જય માતાજી, જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં જ છો, કારણ કે ભાઈ આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. મસ્ત મજાના નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ ને અત્યારે છે ને મને ખબર છે ભાઈ ઘણો ટાઈમ થઈ ગયો ભાઈ બ્લોગનું આવતું જ નથી આપણે, પણ એમાં હું છે ભાઈ કામમાંથી નવરા જ નથી આવતા, કોને ખબર આપણે શું કામ આવી ગયું છે એ નથી દેખતી ભાઈ. અત્યારે જો અત્યારે ટાઈટ એટલી બધી વહી ગઈ છે ને તો આપણે કોટ બોટ પહેરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને ભાઈ. અત્યારે જવાનું છે આપણે એક લગ્નમાં જવાનું છે, એટલે બધા આપણા બધા તૈયાર થઈને થઈ ગયા છે અને 10 વાગી ગયા તો પણ ટાઈટ વાઈટ મોડી પડતી નથી, તોય મેં તો આપણે કોટ બોટ કાઢવો નથી. અને ગાડ બધા આપણે લગ્ન પેલા ઘડે કઈ કચકચ્યું હેરાન કરે છે આપણે, તો વહી ગયું છે. અને અત્યારે ભાઈ આપણે જવાનું છે એક લગ્નમાં, કારણ કે સમૂહ લગ્ન આપણે ભાઈબંધના લગ્ન છે તો સમૂહમાં જવાનું છે ને. અત્યારે ભાઈ મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે ને અત્યારે પોગી ગયા છે ગારિયાધાર, કારણ કે આપણે જે થોડા ઘણા છે બધું બધું ત્યારબાદ થાય છે ને એટલે બધા આપણે થોડુંક મોડું થઈ ગયું છે ને. અને આપણે યાર કોણ કોણ છે તમને તો ખબર જ છે. જો વાહ, આપણા લાલભાઈ, નજીબભાઈ બધા જો કેમ લાલભાઈ?
બધાને જય માતાજી.
હા
હા, તૈયાર થઈ ગયા આપણે
જુઓ એની આમ જુઓ કેમ પણ બાકી. વાહ લાલભાઈ વાહ.
જવાનું લગ્નમાં.
હા
લગ્નમાં તો ડિસ્કો કરી કરીને તો પગને દુખવો મળ્યો છે.
બરોબર.
હવે ત્યાં જઈને ઘડીક આટા બાટા મારવી ને એન્ટ્રી પાડવી ઘડીક, બીજું શું હોય.
હા વરાજા કઈ કહેવાનું તમારે?
મોજે મોજ. આપણે તે આપણા લગ્નમાં વહી આવવાનું છે તમ તારે બધાને.
કમિંગ સૂન, થોડાક દીની અંદર જ તમારું આપણું થઈ જવાનું છે, બરાબર છે?
તમે વાંધો
તમને
બધા મિત્રોને આવી જજો.
હા,
બધાને ઇન્વિટેશન કાર્ડ છે ભાઈ, બધાને છે ને. કેટલાની છે આપણે? કેટલા તારીખ કેટલી છે આપણે?
13 2
13
યાર બે બે
2.
13/2 ભાઈ છે, બરાબર છે. બધા ઇન્વિટેશન કાર્ડ વગર બધા વી આવજો, ફૂલ મોજ કરવાની છે. આપણા ભાઈના લગ્ન છે ટૂંક જ સમયની અંદર. અને આ ભાઈને તો એક જો લેવાનું ભૂલી જ ગયા. હું સાગરભાઈ શાંતિ છે?
બસ શાંતિ છે. હા, બધા મારા નાના ભાઈના લગ્નમાં જરૂર ને જરૂર આવજો.
બરાબર. આપણો જ ખર્ચો છે ને, આપણે જ ખર્ચો કરવાનો છે.
બધા ખર્ચો મારો છે તમતાર. ઉપાધિ ઉપાધિ ઉપાધિ.
એની એન્ટ્રી તો દેખાડી.
જુઓ આ ભાઈને જુઓ તમે, એન્ટ્રી જુઓ. સાગરભાઈ પુષ્પરાજ,
પુષ્પરાજ, એ પુષ્પરાજ નો ડાયલોગ, પુષ્પરાજ
આમ કઈ
પુષ્પરાજ
ઝુકેગા નહીં સાલા, યા
લાલો કરશે આ બધું કઈ
જો ભાઈ અમને બેને છે ને ટાઈટ હોય છે, અમે બે છે ને કોટ પહેરી લીધા. આ બે છે ને, આ બે એવા છે ને, વાહ, એ બે ને ટાઈટ નથી હોતી, કોને ખબર.
આમ જ લાલો કરશે. એ બેન ટાઈમ
અમે બે જો, કારણ કે આપણને ભાઈ શરમમાં ન આવે, કારણ કે કોટ પહેર્યો તો આ બેને છે ને શરમ આવે કે ભાઈ ના અમે સારા કપડાં પહેર્યા છે ને કોકને દેખા નહીં.
અહીંયા
એટલે જો આ બે બધું ટાઈટ તો બે ને વાય જ છે.
આમ
ઝુકેગા નહીં સાલા.
ઝૂકે કે નહીં સાલા.
જો એટલે ટાઈટ ઝુકવવાની નથી.
એ હમણાં રોડા ચડ્યું ને ખબર
તાર ગમે એટલી પડે બાકી એન્ટ્રી નથી.
એ હમણાં રોડે ચડીને પછી ખબર પડે બે ને કે ભાઈ ના ના ટાઈટ કેટલી છે. અમને જો આપણને કઈ શરમ બરમ આવે નહીં, એટલે અમે જો આપણે એટલે પહેરી લીધો કોટ,
આપણે જો એટલે જ પહેરી લીધો.
અમારા નવા કપડા દેખાડવાના હોય બધા કપડા દેખાડવાના
બરાબર છે. હા તમારે તમને બે ને ટાઈટ ન હોય ઈ રોડ.
તો હમણાં ચશ્મા ભૂલી ગયા છે, હમણાં ચશ્મા બુશ્મા ચડાવે.
હા
ચશ્મા છે જ નહીં એમ.
ચશ્મા છે, જોકવાની વાત લો, પેલા ચશ્મા લઈ આવો પછી બધી વાત કરો.
ઝુકવાનું નથી થતું હવે.
ભાઈનો જો હોનાનો સેન છે ને, આમ જો સામો તપકાય છે તડકાનો. વાહ,
હમણાં જ કરાવ્યો છે.
કેટલાનો કરાવ્યો? કેટલા?
1.75 લાખ રૂપિયા.
1.75 લાખ રૂપિયા નાખ્યા છે એમાં.
1.75 લાખ રૂપિયાનો. સાચી વાત છે સાગરભાઈ, કેમ લાગે?
કઈ ખબર નહીં, કોટ પહેરવો છે કરી નાખો.
હે
પહેરવાના છે, પહેરવાના છે.
કોટ ભાઈ પહેરવાના છે કા? ભલે ટાઈટ થોડીક આપણે અત્યારે ઊભા છીએ ને એટલે ટાઈટ ન હોય, પણ આપણે રોડે ચડ્યું ને ત્યારે થોડુંક ટાઈટનું કેવરાવે, બરાબર છે. આપણે કઈ શરમમાં રહેવું નથી. અને ભાઈ લાંબી અને લાટ બધા જોઈએ, અમે બધા હરખા બધા ભેળા થઈને જઈએ છીએ બધા.
હજી એક ભાઈ આપણે હારે આવ્યા.
ભાઈ હું કેવું છે હાર્દિકભાઈ તમારું? સીતારામ, બરાબર ને?
લઈ જવાના છે હો ભાઈ આપણે
જવાનું છે ક્યાં આપણે?
હે
જવાનું ક્યાં પેલા?
પરવડી.
વાત આપણે કદી કે આનાથી ઘરેથી આપણે છે ને કેટલા 7 કિલોમીટર નહીં પણ 7 કિલોમીટર થાય છે,
પાંચ.
5.
5થી 7 કિલોમીટર થાય છે. તો આપણે અહીંયા જવાનું છે લગ્ન, અહીંયા લગ્ન કરાવે છે. હવે કેટલા લગ્ન છે એ આપણે અહીંયા જઈને આપણે કરશું અને અહીંયા બધું સમૂહ લગ્ન કેવી રીતે છે એ આપણે તમને દેખાડશું. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો, થોડોક અમથે મિસ કરતા નહીં અને ફૂલ મોજ કરવાની છે. હું સાગરભાઈ આપણે
અમારે ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હવે તમને ડાયરેક્ટ મળશું ડાયરેક્ટ સમૂહ લગ્નમાં, વિડીયોમાં બન્યા રહેજો.
સમૂહ લગ્નમાં.
જો ભાઈ પૂગી ગયા છીએ લગ્નમાં પરવડી ને અત્યારે જો સમૂહ લગ્ન ટ્રાફિક એટલે એની વાત જવા દો, એટલી ટ્રાફિક છે આમ જો ટ્રાફિકની કોઈ સીમા નથી, માણસો એટલું બધું જોરદાર છે બધાય. અને આ બધા જો કારુના ઓલું કરી કરીને ચાહે ઓલું કર્યું નહીં કે હવે હાલો બાર વીએ હોય કે
અંદર ભાઈ બહુ ટ્રાફિક હવે તો બહાર મેં કીધું હવે બહાર નીકળે જાય.
નકરી ગરમી થવા મળી.
ટ્રાફિક શિયાળો છે પણ ટ્રાફિક એટલી, જો કોટ પહેરે તો ગરમી ટીપા પડવા પડે પરસેનો, એટલી બધી ટ્રાફિક, માણા માણાની એટલી ટ્રાફિક છે. આમ જો એટલું ટ્રાફિક છે. કલેજા કોટ પહેર્યો હોય કંઈક થાય છે કે હવે?
ગરમી થાય હવે તો જગ્યા છે, આ ગાઢ હોત હોય કોકને દેવા જવો જો કોઈ ખાસ હોય એવો.
આ બેને ખબર હતી કે ભાઈ નાના એ રીતનું થવાનું છે એટલે બે કોટ છાય કરીને ન પહેર્યા.
કેમ કે આ બધું વાતાવરણ જોતા થોડુંક એવું લાગે કોટ કાઢીને આવ્યા સારું કર્યું એમ.
આપણે કેમ લાગે સાગરભાઈ?
આપણે કોકની ફોર વ્હીલમાં કોટ નાખી આવવાનો થાય છે, બીજું કઈ નહીં.
લઈ જતા આપણું ઇમ્પોર્ટન્ટ કોટ છે, આપણે પછી
ગરમી થાય છે, નકા બાયું છે, બાયું નંબર આવશે હાસવ છે.
એવું કા કર તમારે તો છે વાંધો ન આવે. તમારે
પછી જમવાની તૈયારી થઈ ગઈ છે તો હવે બોલા બોલ.
જમવાની તૈયારી થઈ ગઈ છે? વાગ્યા કેટલા હતા એટલે જમવા બેસી જવું છે?
10 વાગ્યા.
10 વાગે. ભાઈ સમૂહ લગ્ન તો લાટ બધા છે અહીંયા, કઈ આંકડા એ કઈ ખબર નથી, પણ લગભગ મિનિમમ 80 થી 80 જેટલા હશે જ તે, પણ હજી કઈ ગયા નથી.
હે ભરત,
હજુ આમ જો ટ્રાફિક હજી આમ જો એટલી બધી જો ટ્રાફિક એટલે આમ કોઈ સીમા નથી જોવા.
આ ભરતભાઈ આવ્યો તો.
એટલે ભાઈ હજી કઈ થોડું થોડું દેખાડી વરાજો હમણાં તમને દેખાડી કેવી રીતનો છે.
આપણા ભરતભાઈ આવી ગયા છે.
વિડીયોમાં તમે બન્યા રહેજો. તો બેસી ગયા છીએ પ્રસાદી લેવા.
પ્રસાદી લેવા.
પ્રસાદી આરોગવા બેઠા હોય એ પ્રસાદીનો બિલકુલ બગાડ ન થાય એની કાળજી તો રાખે જ, પણ હરિહર કરતી વખતે આપણે જે કઈ પ્રસાદ આમ નીચે વેરાણેલો હોય ને એ ઊભા થતી વખતે ડીશમાં લેતા જાય હો.
સાગરભાઈ, લાલભાઈ, હું કઈ કહેવાનું છે? જો પ્રસાદીમાં બેસી ગયા છે. જો ગાંઠિયા છે, બુંદી ગાંઠિયા, પૂરી, શાક ને દાળ.
કારણ કે આવા મહાન સંતની પ્રસાદી કોઈના પગ વટે ન કચરાય, એ આપણી દરેકની જવાબદારી બને છે.
પેલા છે ને પેલા પ્રસાદી લઈ લઈ પછી આપણે મળ્યા.
આપણી વેરાણી હોય કે
કરો કોને તાણ કરો છો ભાઈ? એમ નહીં, હરખું આમ નાખવું જોઈએ.
અરે આમ જો
મોઢામાં નાખવો પડે ને ભલા, તો જ ખાધો કહેવાય, નકર ના ના નાખજો નાખજો નાખજો, તાણ કરી નાખો એકબીજાને.
ના ખાલી કઈ આ કઈ બી તાણ કરે
વરાજન મોટો ભાઈ છે.
કાલ રસગુલ્લાની તાણી કરી કરી
ફોટા પડાવે રસગુલ્લા ની કાલે તાણ કરી કરીને મજા બગડી ગઈ.
હે
ભાઈ
રસગુલ્લા ખાધા તે
કાલ 10 ખવડાવી દીધા મેં.
દિનેશભાઈ, એક કીર્તન એક આણી પાવા એમ એમ કરો એટલે શું
10 રસગુલ્લા
તૈયાર હું આ ગળું પકડાઈ.
ટ્રાફિક હોય તો હળવું પડી જશે.
ઓછા ખવાય ને તારા તઈ
આ તાણ કરી કરીને આણે ઓલા પાછા તાણ કરી કરીને શરદી કરી.
રસગુલ્લા હતા, રસગુલ્લા બહુ
રસગુલ્લા કલેજા તારે તાણ કરવી પડે ને તારે કલેજા.
ભાઈ ધનજીભાઈ ગારિયાધાર, ધનાભાઈ બટુકલાલ, ઓલા કાઉન્ટર ઉપર એ રીતે વ્યવસ્થા કરો. ટીબાર કાઉન્ટર
હરખો આમ એક બટકી મોઢામાં નાખો તો બટકું.
વધારે માણસો છે ત્યાં જઈએ કે
હા હલો સાગરભાઈ,
દરેક બહેનોને મારી આશ્રમમાંથી નમ્ર વિનંતી, ભોજનશાળા.
હવે પ્રસાદી લઈને પછી આપણે અત્યારે નીકળી ગયા છીએ કાંઈક સારું ગોતવા, બરાબર? ઘડી કાંટા મારવા નીકળી ગયા છીએ. પછી કાંઈ ટાઈમ રહ્યો ને પછી આપણે વહી ગયો પછી પ્રસાદી લેવા, કારણ કે બહુ ટ્રાફિક હતી. પછી કાંઈ ટાઈમ મળે એમ નતો. પછી જેમાં પ્રસાદી લઈને એવા છીએ આપણે. આ સાઈડ જુઓ ટ્રાફિક એટલે ટ્રાફિક હો. આ જો ચારે જો, વાહ કલેજા વાહ. એ સાઈડ કઈ જવાનું છે? હે ઘરે બસ લઈ લીધું પ્રસાદી. હારી ફોર વ્હીલ ગોતો કાકા હવે? હે
શું કર્યું?
જા
સાગરભાઈ લઈને આવેલા.
Coming soon, coming soon.
સાગરભાઈ લઈને Coming સૂન. બહુ રાજી લાગે હો.
રાજી તો હોય જ ને
આપણે હાડી ગાડી ગોતો ને ફોટો બોટો તારે નથી પડવાનો એક લગ્નમાં.
લગનમાં. લાલા
આપણે ફોર્ચ્યુનર લેવાની છે કે પછી મર્સિડીઝ?
ઓલી રિક્ષામાં મારા મારા ફોટો પાડવો
સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ છે લાલા.
છે. ઓલી રિક્ષા
રિક્ષામાં બેહીને ફોટો પાડીને મનમોજી મતવાલો રંગીલો રિક્ષા વાળો.
ઓટો રિક્ષા લઈને જવાનું છે આપણે.
હે
ઓટો રિક્ષા લઈને.
વિક્રમ ઠાકોર બની જાય.
હા એમ કરું છે મન મોજે મત વાલો રંગીલા રિક્ષા વાળા.
હા એમાં બે ચાલ, એમાં બે તાર ફોટો પડે પછી પેલું કરી મનમોજી મતવાલો. હે વિક્રમ ઠાકોર નો છે ને આમ ચાહક મિત્ર છે, એક બહુ મોટો ફેન છે આ ભાઈ.
ના ભાઈ ના લે
હા તો ઘડી ખમીને ખોટી થઈ પછી નીકળવી, કારણ કે થોડુંક બહુ ટ્રાફિક છે ને એટલે કઈ મજા નથી આવતી. બહુ એટલે બહુ એટલે હજ બારો ટ્રાફિક છે. એટલે પછી પ્રસાદી લઈને પછી આ બધું ઘડી નીકળી જશે. હવે પછી ઘડી સાઈડ જાય વરાજાને તમને દેખાડી, જો દેખાડાય તો, કારણ કે અમે ત્યાં જતા કે નહીં ટ્રાફિક એટલું હતું કે પછી બારા એટલે વરાજાનું કાંઈ દેખાડું નહીં. જો તાર હું જાહું એટલે દેખાડશું. વિડીયોમાં તમે બન્યા રહેજો.
રોતા રોતા રાવત નહીં આવે.
આવો.
અમારા હાવો જો રોતા રોતા ન જતા.